એક તરફ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે નીતિન પટેલ મફતની સલાહ આપનાર ઉપર બગડ્યા હતા. લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે નેતાઓ એકબીજા ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે. આ વચ્ચે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મફતની સલાહ આપનારા ઉપર બગડ્યા હતા. મહેસાણામાં આયોજિત એક કાર્યક્રમમાં નીતિન પટેલે મફતની સલાહ આપનારાઓને ટોણો મારતા કહ્યું કે જેની પત્ની તેને એક ગ્લાસ પાણી નથી આપતી તેવા લોકો આવીને મને સલાહ આપે છે. નવરા પડે એટલે અમને પકડે. સલાહ આપવાનો બધાને અધિકાર છે, પણ સલાહ આપનારની કેપેસિટી જોવી પડે.
જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે, સલાહ આપવા.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મફતની સલાહો આપનાર પર બરાબરના બગડ્યા.
હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. પણ ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલા બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નવરા પડે એટલે પાછા અમારા જેવા પકડે.